તો રામ રામ ને સીતારામ બધાયને. તો આજ fruit salad બનાવવા. આ પાવડર નાખવાનો એમાં. દૂધ ફૂલ ઊનું થઈ જાય ને, ઉકળાઈ જાય ને, એટલે પાવડર નાખવાનો. જાડું થઈ જાય ને ત્યાર પછી ઉતારવાનું. ને આ fruit નાખવાના હે એમાં. પાવડર નાખે ને ઊનું થઈ જાય ને તો છેલ્લે fruit નાખવાનું. તો આટલી ખાંડ નાખવાની, ઊનું થઈ જાય એટલે પછી પાવડર નાખવાનો. તો દૂધ ફૂલ ઉકળાય ગયું ને આ પાવડર ના દૂધ નાખે ને મિક્સ કર્યું હતું એ પણ એમાં નાખી દઈએ. લીટર એક દૂધમાં એટલું નાખવાનું હોય. વધારે બનાવવું હોય તો વધારે નાખવાનું, ઓછું ના બનાવવું હોય તો ઓછું નાખવાનું. એવા જાડું થઈ જાય ને ફૂલ ત્યાં સુધી ઊનું કરવાનું, પછી આ fruit બધું નાખી દેવાનું. તે દૂધ ઊનું થઈ ગયું, જાડું થઈ ગયું ફૂલ. તેવા ઠરે એટલે એમાં fruit નાખવાને સુધારે.
તો આ ગ્રેવી વાળું દૂધ છે ને આમાં થોડીક ગ્રેવી નાખી આપણે ને આ ઠરે ગયું એમ તે આમાં fruit નાખી દઈએ. તો આ બે ની ફ્રીજમાં મૂકી દેવાના પંદર મિનિટ, ટાટું થઈ જાય.